આજે હું તમારી માટે એક બેસ્ટ કલેક્શન લઈને આવી છું, જેની અંદર તમે આરામથી 20થી 25 હજારનું ખાલી ઇન્વેસ્ટમેન્ટ કરજો, બરાબર? અહીંયાથી તમને મળશે એ સસ્તી રેન્જમાં, બટ વિશ્વાસ માનો, તમે જે રેન્જમાં લેશો ને એનાથી ડબલ ગુના પણ તમે ભાવ રાખશો ને અંદર, તો પણ એ વેચાઈ જશે. અત્યારે બિઝનેસની સ્ટાર્ટિંગ કરવી હોય તો આ કલેક્શન ખાસ કરીને રાખજો. બોયઝ સ્પેશિયલ કલેક્શન બતાવવા. એમ તો અમારી પાસે શરૂઆતી રેન્જના કલેક્શન છે, ડેલી વેર કલેક્શન છે, પણ હમણાં કેવું છે, સિઝન છે, તો સિઝનમાં છે ને આ ટાઈપના હેવી મોસ્ટ ઓફ કલેક્શન ચાલશે. નેક્સ્ટ જે કલેક્શન તમારી સાથે શેર કરી રહી છું, wow, awesome colour, awesome collection, જે આખા સુરતમાં તમને કોઈ જગ્યાએ નથી મળવાનું. આ તમે જોઈ શકો છો, વ્હાઇટ કલરના શર્ટ સાથે તમને અહીંયા તમે જોશો તો બ્રોચ મળી રહ્યું છે અને સાથે સાથે તમે અહીંયા જોશો તો તમને જેકેટ કોન્સેપ્ટમાં કલેક્શન મળી રહ્યું છે. તમને અહીંયા ઇમ્પોર્ટેડ મટીરિયલનું ટી શર્ટ મળશે અને જેકેટમાં તમને એકદમ ડિજિટલ પ્રિન્ટ ટાઈપનું ડિઝાઇન મળવા જઈ રહ્યું છે. જય શ્રી કૃષ્ણ મારા વાલા વ્યુઅર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણા અઝીઝ ઝોનની અંદર. તો આમાંથી ઘણા બધા દર્શકો કન્ફ્યુઝ હશે કે એમને એક બિઝનેસ સ્ટાર્ટ કરવું છે, પણ કંઈક આઈડિયા નથી મળી રહ્યું કે આપણે કયું બિઝનેસ કરીએ. તમે અમારા વીડિયો પણ દરરોજ જુઓ છો, બરાબર? પણ આજે હું તમારી માટે એક બેસ્ટ કલેક્શન લઈને આવી છું, જેની અંદર તમે આરામથી 20થી 25 હજારનું ખાલી ઇન્વેસ્ટમેન્ટ કરજો, બરાબર? અહીંયાથી તમને મળશે એ સસ્તી રેન્જમાં, બટ વિશ્વાસ માનો, તમે જે રેન્જમાં લેશો ને એનાથી ડબલ ગુના પણ તમે ભાવ રાખશો ને અંદર માર્જિન, તો પણ એ વેચાઈ જશે. કારણ કે આ કલેક્શન છે કિડ્સ વેરનું કલેક્શન. હા, નાના નાના બાળકોનું કલેક્શન છે, જે માર્કેટમાં બહુ જ મોંઘી રેન્જમાં વેચાઈ રહ્યું છે. આપણા કપડાં તો હજુ એક ટાઈમ પર સસ્તા કહેવાય, પણ તમને ખબર છે, નાના છોકરાના જે કપડાં હોય ને બહુ જ મોંઘી રેન્જમાં વેચાઈ રહ્યું છે. એટલે કે એને કિડ્સ વેરના જો કલેક્શન તમે વેચો છો, તમારો બિઝનેસ આરામથી સક્સેસફુલ રહેવાનું છે. દર્શકો, તો આજના વિડીયોમાં આપણે બોયઝ સ્પેશિયલ કલેક્શન જોશું, એની શું સ્ટાર્ટિંગ પ્રાઇસ છે, કઈ રીતના આપણે એને વેચી શકીએ છીએ, બધી જ તમામ ટાઈપની જાણકારી હું આ વિડીયોની અંદર આપીશ. અને દર્શકો, આના પહેલાં હજુ એક વિડીયો અપલોડ થયો છે, જે અમે ગર્લ્સ વેરના સ્પેશિયલ કલેક્શન શેર કર્યા છે. એ બી મસ્ત મસ્ત બાર્બી ડોલવાળા ફ્રોક તમારી સાથે શેર કર્યા છે. તો હજુ સુધી તમે એ વિડીયો નથી જોયો તો જોઈ નાખજો. ઓકે, તો વિડીયોને કન્ટિન્યુઅસલી જોતા રહેજો. હવે આપણે જોશું સ્પેશિયલી બોયઝના collection.
A few moments later.
દર્શકો, આજના જે સેમ્પલની મેં વાત કરેલી હતી, તમે જોઈ શકો છો, અહીંયા એકદમ બેસ્ટ સેમ્પલ તમારી માટે લઈ આવી છું. અત્યારે બિઝનેસની સ્ટાર્ટિંગ કરવી હોય તો આ કલેક્શન ખાસ કરીને રાખજો. બોયઝ સ્પેશિયલ કલેક્શન બતાવવા. એમ તો અમારી પાસે શરૂઆતી રેન્જના કલેક્શન છે, ડેલી વેર કલેક્શન છે, પણ હમણાં કેવું છે, સિઝન છે, તો સિઝનમાં છે ને આ ટાઈપના હેવી મોસ્ટ ઓફ કલેક્શન ચાલશે, જે તમને સસ્તી રેન્જમાં મળશે, પણ તમે આને મોંઘી પ્રાઇસમાં વેચી શકો છો ડબલ ટ્રિપલ માર્જિન સાથે. તમે જોઈ શકો છો, થ્રી પીસનો સેટ છે, એટલે કે શર્ટ, શર્ટ સાથે તમને અહીંયા જેકેટ, અલગથી બ્રોચ મળી જશે એન્ડ અઝીઝ ઝોનની ઓન મેન્યુફેક્ચરિંગ છે. તમે અમારા તમામ ટાઈપના સોશિયલ મીડિયા પર અમને ફોલો કરી શકો છો, જેનાથી તમને રેગ્યુલર ડેલી અપડેટ મળી શકે. એન્ડ દર્શકો, આ જે પીસ છે એની સાથે તમને 1થી લઈને 10 સાઇઝ મળી જશે, એટલે કે તમારે કમ્પલસરી સેટ વાઇઝ લેવાનું છે. આપણે સિંગલ પીસમાં ડીલ નથી કરતા. નેક્સ્ટ છે, તમારી સાથે કલેક્શન શેર કરીશ. ઇમ્પોર્ટેડ મટીરિયલ છે, તમે જોઈ શકો છો. નાના નાના છોકરાઓ માટેનું બેસ્ટ કલેક્શન આપણા અઝીઝ ઝોનની અંદર બની રહ્યું છે, જે તમને એકદમ કે ને એકદમ ઓછી રેન્જમાં મળશે. જેકેટની સ્ટાઇલ તો જુઓ તમે, કેટલી શાનદાર છે. પ્લસ અહીંયા તમને બધામાં ઇમ્પોર્ટેડ સ્ટિચિંગ, ઇમ્પોર્ટેડ મટીરિયલ મળી જશે. Three side button, two side pocket and specially તમને અહીંયા ટાઈ પણ મળવા જઈ રહી છે. એન્ડ સાથે સાથે હું તમને બતાવી દઉં, આની સાથે જે પેન્ટ રહેશે એ પણ તમને ઇમ્પોર્ટેડ મટીરિયલમાં કલર કોન્ટ્રાસ્ટ બેઝમાં જોવા મળી રહ્યું છે. તો દર્શકો, સ્ક્રીનશોટ પાડતા જજો, શું પ્રાઇસ છે. એન્ડ વધારે પડતી ઇન્ફોર્મેશન માટે અમે સ્ક્રીન ઉપર નંબર આપ્યો છે, ત્યાં તમારે કોન્ટેક્ટ કરવાનું છે. જો તમારે કોલ કરવો હોય, વિડીયો કોલ કરીને લાઈવ સેમ્પલ જોવા હોય, ઓનલાઈન પર્ચેસિંગ કરવી હોય, કરી શકો છો. તથા બધાથી બેસ્ટ, તમે એકવાર આવો અજીત ઝોનમાં. અહીંયા તમે આવશો ને તો તમને વધારે ખ્યાલ આવશે, કારણ કે આપણી પાસે કિડ્સ વેરમાં ઘણી બધી વેરાયટીઝ છે. વુમન્સ વેર એટલે કે સાડીઝ, કુર્તાસ, ચણિયા ચોળી, petticoats, blouses, dresses, readymade garments, તમામ ટાઈપના કલેક્શન છે. તમારે જે મરજી થાય ને એ કલેક્શન તમે અહીંયાથી સજેશન લઈને નવા બિઝનેસનું સ્ટાર્ટઅપ કરવું છે, તમને અહીંયાથી ફૂલ સપોર્ટ આપવામાં આવશે. તમે તમારી રીતના કલેક્શન લઈ શકો છો. કંઈ પણ હેલ્પ જોતી હોય તો સ્ક્રીન ઉપર નંબર છે, કોન્ટેક્ટ કરી શકો છો. બધી જ છૂટ છે તમને અહીંયા. એન્ડ નેક્સ્ટ છે કલેક્શન તમારી સાથે શેર કરી રહી છું. Wow, awesome colour, awesome collection, જે આખા સુરતમાં તમને કોઈ જગ્યાએ નથી મળવાનું. આ તમે જોઈ શકો છો, વ્હાઇટ કલરના શર્ટ સાથે તમને અહીંયા તમે જોશો તો બ્રોચ મળી રહ્યું છે અને સાથે સાથે તમે અહીંયા જોશો તો તમને જેકેટ કોન્સેપ્ટમાં કલેક્શન મળી રહ્યું છે. મોટા છોકરાઓમાં પણ આવું કલેક્શન નહીં મળતું, જે તમને અહીંયા નાના નાના છોકરાઓમાં મળે છે. એટલે તો કે ને મોટાઓ કરતાં તો નાના છોકરાના કપડામાં વધારે ટ્રિપલ ચોપલ માર્જિન તમે આરામથી લઈ શકો છો. તો દર્શકો, હમણાં સિઝન ચાલી રહી છે, શું તો આ સિઝન છે જેમાં તમે દબાઈને પૈસા કમાઈ શકો છો ઓનલી કિડ્સ વેરના કલેક્શનમાં. વિડીયોની શરૂઆતમાં મેં તમને કીધું હતું કે અમે હજુ એક વિડીયો અપલોડ કર્યો છે, જેમાં ઓનલી ગર્લ્સ સ્પેશિયલ કલેક્શન બતાવ્યું છે. દર્શકો, તો હજુ સુધી તમે એ કલેક્શન નથી જોયું તો જોઈ નાખજો, કેમ કે girls special collection and boys special collection બે મળીને પણ તમે રાખી શકો છો, કારણ કે ઓનલી બોયઝનું રાખશો તો એ નહીં ચાલશે. એટલે જેટલું બને એટલું બે જેન્ડરનું કલેક્શન રાખવું કમ્પલસરી રહેવાનું છે. નેક્સ્ટ કલેક્શન જે હજુ શેર કરીશ, આ તમારી સાથે ઇમ્પોર્ટેડ મટીરિયલમાં કલર કોન્ટ્રાસ્ટ બેઝમાં કલેક્શન શેર કરી રહી છું. બધામાં તમને different different pattern, different different colours મળી રહ્યું છે. એન્ડ હવે જે તમારી સાથે કલેક્શન શેર કરીશ એ હું તમને બતાવી દઉં કે આ કંઈક ડિફરન્ટ રહેવાનું છે.
ડિફરન્ટ એટલા માટે કારણ કે આપણે અહીંયા જોઈ શકીએ છીએ, તમને અહીંયા ઇમ્પોર્ટેડ મટીરિયલનું ટી શર્ટ મળશે એન્ડ જેકેટમાં તમને એકદમ ડિજિટલ પ્રિન્ટ ટાઈપનું ડિઝાઇન મળવા જઈ રહ્યું છે. એન્ડ હવે જે તમારી સાથે કલેક્શન શેર કરીશ, આ તો એકદમ જ ડિફરન્ટ રહેવાનું છે, કારણ કે આ જે કલેક્શન હું બતાવીશ ને, તમે ખાલી મેનિક્યુનમાં લગાવી રાખજો, 110%ની ગેરંટી આપું છું, આ કલેક્શન તરત ને તરત ઓન the spot વેચાઈ જવાનું છે. ટી શર્ટ વિથ બ્લેઝર, હા, ટી શર્ટ વિથ બ્લેઝર. આજકાલ તો સ્કૂલમાં એટલા બધા ફંક્શન થાય છે કે આ ટાઈપના બ્લેઝર પણ પહેરવાનું કહે છે પેરેન્ટ્સને કે તમારા છોકરાઓને આ ટાઈપના કલેક્શન પહેરાવો. તો આ જ કલેક્શન તમે જો તમારી દુકાન પર વેચો તો જે લેડીઝ તમારા પાસેથી કપડાં લઈ જશે ને, એ જ લેડીઝ બીજા 10 લોકોને કહેશે કે ભાઈ, આની પાસે જે કલેક્શન છે ને, બહુ જ યુનિક પ્રકારનું કલેક્શન છે. તો દર્શકો, આ ટાઈપનું કલેક્શન જો લેવું હોય તો માત્ર ને માત્ર અઝીઝ ઝોનમાં મળશે. ક્યાં? અઝીઝ ઝોનમાં. એના સિવાય તમને બીજે કશે નહીં મળવાનું. તો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો કરી નાખજો એન્ડ લાઇક, કમેન્ટ, શેર કરવાનું ખાસ કરીને કરજો, ભૂલતા નહીં પાછા. Okay, like, comment and share. જય શ્રી કૃષ્ણ.